હિન્દુ ધર્મમાં એકાદશીનું ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ છે. Ashadh vad ekadashi 31 જુલાઈ 2024 અને બુધવારના દિવસે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ એકાદશીના દિવસે કેટલાક એવા કામ છે જે તમારે જરૂરથી કરવા જોઈએ. તો ચાલો જાણીએ કે તેવા કયા કાર્યો છે જે એકાદશીના દિવસે અવશ્ય કરવા જોઈએ. તે જાણીએ તેના પહેલાં આ વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય શ્રી હરિવિષ્ણુ ભગવાન જરૂરથી લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. નંબર 1, જીવનમાં સુખ અને શાંતિ લાવવા માટે પીપળાના 11 પાન તોડીને સ્વચ્છ પાણીમાં ધોઈ લ્યો. આ પછી તેના પર હળદર અથવા તો કેસરથી શ્રી લખીને માળા બનાવો. આ માળા ભગવાન વિષ્ણુને અર્પણ કરો. આમ કરવાથી તમારી દરેક સમસ્યાઓ દૂર થાય છે અને તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. નંબર 2, એકાદશીના દિવસે શ્રીહરિને પીળા વસ્ત્રો, પીળા ફળ વગેરે અર્પણ કરો. તેની સાથે કોઈપણ વિષ્ણુ મંદિરમાં ભગવો ધ્વજ ચડાવો. કોઈ વિદ્વાન બ્રાહ્મણને ઘરે બોલાવીને ભોજન કરાવો. પીળા વસ્ત્રો દાન આપો. આ ઉપાય કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે ગાયના દૂધથી ભગવાનને સ્નાન કરાવ્યા પછી ભગવાન વિષ્ણુને કેસરથી અભિષેક કરવાથી તેઓ ખૂબ જ પ્રસન્ન થાય છે અને ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. નંબર 3, તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરવા માટે પીળા રંગના કપડામાં 2 હળદરની ગાંઠ અને 1 રૂપિયાનો સિક્કો બાંધો. આ પછી તેને ભગવાન વિષ્ણુની પાસે રાખો. પછી યોગ્ય રીતે પૂજા કરો અને ભગવાનના આશીર્વાદ લઈને તિજોરીમાં અથવા તો જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખી દો.
નંબર 4, મુશ્કેલીમાંથી બહાર આવવા માટેનો ઉપાય. જો તમારા જીવનમાં એક સમસ્યા ખતમ થતી નથી કે બીજી ઊભી થાય છે, તેથી આ માટે એકાદશીના દિવસે વિષ્ણુ ચાલીસાનો પાઠ કરો. આ સાથે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને અનાજ, કપડાં, પૈસા વગેરેનું દાન કરો. તો ચાલો હવે જાણીએ કે એકાદશીના દિવસે કયા કામ ભૂલથી પણ ન કરવા જોઈએ. નંબર 1, ધાર્મિક માન્યતાઓ અનુસાર તુલસી માતા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ માટે નિર્જળા વ્રત રાખે છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ એકાદશીના દિવસે તુલસીને પાણી ન ચઢાવવું જોઈએ અને ન તો આ દિવસે તુલસીના પાન તોડવા જોઈએ. નંબર 2, ચોખાનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક શાસ્ત્રો અનુસાર એકાદશીના પવિત્ર દિવસે ચોખાનું સેવન ન કરવું જોઈએ. એવી માન્યતા છે કે એકાદશીના દિવસે ચોખા ખાવાથી મનુષ્યનો જન્મ સરીસૃપના ગર્ભમાં થાય છે. જે લોકો આ દિવસે વ્રત નથી રાખતા તેમણે પણ ચોખાનું સેવન ન કરવું જોઈએ. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે રીંગણા અને મસૂરની દાળ વગેરેનું સેવન પણ ન કરવું જોઈએ. નંબર 3, ભગવાન વિષ્ણુનો ભોગ તુલસી વિના અધૂરો માનવામાં આવે છે. આવી સ્થિતિમાં એકાદશીએ ભગવાન વિષ્ણુને તુલસીના પાન અવશ્ય અર્પણ કરો. તેનાથી સાધકને તુલસીની સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદ પણ મળે છે. તુલસીના પાન એકાદશીના દિવસે ન તોડવા જોઈએ. એકાદશીના એક દિવસ પહેલાં તુલસીના પાન તોડીને રાખી શકો છો. નંબર 4, એકાદશીના પવિત્ર દિવસે માંસ કે મદિરાનું સેવન ન કરો. આ શુભ દિવસે સાત્વિક ભોજન કરવું જોઈએ. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરો. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિશેષ લાભ થાય છે. નંબર 5, એકાદશીના દિવસે તુલસીની આસપાસ સ્વચ્છતાનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તુલસી પાસે બૂટ, ચપ્પલ અને કચરાપેટી વગેરે વસ્તુઓ ન રાખવી જોઈએ. તેનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ.
આ કારણે દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ શકે છે, જેના કારણે તમારે પૈસા સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. નંબર 6, એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન વ્રત કથાનો પાઠ કરવો જોઈએ. કહેવાય છે કે આ કથા સાંભળવાથી ભક્તના તમામ પાપો નાશ પામે છે અને મૃત્યુ પછી તેને વિષ્ણુ લોકમાં સ્થાન મળે છે. નંબર 7, એકાદશીના દિવસે વ્રત કરનાર વ્યક્તિએ સ્નાન કરતી વખતે ઘણી બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. કહેવાય છે કે આ દિવસે સ્નાન કરતી વખતે સાબુ, તેલ, શેમ્પૂ વગેરેનો ઉપયોગ ન કરવો જોઈએ. મહિલાઓએ પણ આ દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. એ જ રીતે ઘરના પુરુષોએ દાઢી, વાળ, નખ વગેરે ન કાપવા જોઈએ. નંબર 8, એકાદશીના દિવસે ક્રોધ ન કરવો જોઈએ. એકાદશીનો પવિત્ર દિવસ ભગવાન વિષ્ણુની પૂજા કરવાનો દિવસ છે. આ દિવસે ગુસ્સો ન કરવો જોઈએ અને કોઈની સાથે વાદ વિવાદ પણ ન કરવો જોઈએ અને પોતાની વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. આ દિવસે ભૂલથી પણ વડીલો અને મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. આ દિવસે ભગવાન વિષ્ણુની સ્તુતિ કરતા રહેવું જોઈએ. નંબર 9, આ કામ ભૂલથી પણ ન કરો. એકાદશીના પવિત્ર દિવસે ક્યારેય શારીરિક સંબંધ ન બાંધવો જોઈએ. આ દિવસે સંયમ સાથે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશી એ ભગવાન વિષ્ણુની પૂજાનો દિવસ છે. આ દિવસે ભજન અને કીર્તન કરવું જોઈએ. નંબર 10, એકાદશીના દિવસે સાંજના સમયે સૂવું ન જોઈએ. સવારે વહેલા ઉઠ્યા પછી ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. સાંજની પૂજામાં વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અને એકાદશીની વ્રત કથા સાંભળો. તો ચાલો હવે જાણીએ કે કામિકા એકાદશી વ્રત અને પૂજા કરવાની રીત. નંબર 1, સવારે સ્નાન કર્યા પછી પીળા કપડાં પહેરો. ત્યારબાદ સૂર્યદેવને જળ ચઢાવો. એ પછી કામિકા એકાદશી વ્રત અને વિષ્ણુ પૂજાનો સંકલ્પ લઈને આ વ્રતની શરૂઆત કરો. આ દિવસે બ્રહ્મચર્યના નિયમોનું પાલન અવશ્ય કરો. માત્ર ફળો અને દૂધનું જ સેવન કરો. વાસના, ક્રોધ, લોભ, દ્વેષ વગેરે જેવી ખોટી આદતોથી દૂર રહો. નંબર 2, શુભ સમયે ભગવાન વિષ્ણુની પૂજા કરો. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટો સ્થાપિત કરો. ત્યારબાદ તેમને પંચામૃતથી અભિષેક કરો. તેમને પીળા વસ્ત્રો, પવિત્ર દોરો, ચંદન, ફૂલો, માળા વગેરેથી શણગારો. ત્યારબાદ પીળા ફૂલ, અક્ષત, હળદર, રોલી, તુલસીના પાન, ફળ, મીઠાઈ, ધૂપ, દીવો, ગંધ વગેરેથી તેમની પૂજા કરો. આ દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરતા રહો. પછી વિષ્ણુ ચાલીસા અથવા તો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. નંબર 4, કામિકા એકાદશી વ્રત કથા સાંભળો. ત્યારબાદ ઘીનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુની આરતી કરો. કપૂરથી પણ આરતી કરી શકાય છે. પૂજા કર્યા પછી ક્ષમા પ્રાર્થના કરો અને તમારી ઈચ્છાઓની પરિપૂર્ણતા માટે આશીર્વાદ લ્યો. દિવસભર શ્રીહરિના ભજન અને કીર્તન વગેરેમાં સમય વિતાવો. સાંજના સમયે સંધ્યા આરતી કરો. પછી રાત્રે જાગરણ કરો. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂજા કરો અને તમારી ક્ષમતા અનુસાર દાન કરો. તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.